અભિયાન સેવા ટ્રસ્ટ,ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન યુથ વિંગ અમરેલી સર્વ રોગ નિદાન કેમ્પ યોજાયો. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અભિયાન સેવા ટ્રસ્ટ,ઓલ ઇન્ડિયા મેમણ જમાત ફેડરેશન યુથ વિંગ અમરેલી તેમજ સિપાઈ પ્રગતિ મંડળના સહયોગથી બીમ્સ આસ્થા હોસ્પિટલ દ્વારા તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસ રવિવારે સવારે સિપાઈ જમાતખાને સવારે નવથી એક અને મેમણ જમાતખાને બપોરે ત્રણથી છ ફ્રીમાં બીપી, ડાયાબિટીસ, હાડકાના સર્જન વગેરે રોગનું ફ્રીમાં નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકસો પચાસથી વધુ દર્દીએ લાભ લીધો હતો. સાથે આલ્ફા લેબોરેટરી દ્વારા ફ્રીમાં બ્લડ ગ્રુપ ચેક કરી આપવામાં આવ્યું. આ કેમ્પને સફળ બનાવવા અભિયાન સેવા ટ્રસ્ટના પ્રમુખ રફીકભાઈ ચૌહાણ, એડવોકેટ અજીમભાઈ લાખાણી અને તેની ટીમ દ્વારા સફળ બનાવવામાં આવેલ. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
Okay, આજનો શું કાર્યક્રમ છે?
આજરોજ અમરેલી મુકામે અમરેલી સિપાઈ જમાતખાના સવારના નવથી એક અને બપોર બાદ મેમણ જમાતખાનામાં ત્રણથી છ અભિયાન સેવા ટ્રસ્ટ, મેમણ યુથ યુથ વિંગ ફેડરેશન અને સિપાઈ પ્રગતિ મંડળ દ્વારા બીમ્સ આસ્થા હોસ્પિટલનો એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં સવારે ઘણા દર્દીઓએ વિના મૂલ્યે લાભ લીધેલ હતો. ત્યારબાદ બપોર પછી મેમણ જમાતખાના પર ઘણા દર્દીઓએ લાભ લીધેલ હતો. તેમાં બીમ્સ હોસ્પિટલના જે ડૉક્ટરો છે, દીક્ષિત ચૌધરી સાહેબ, તપન ડોડિયા સાહેબ, તેની ખૂબ સુંદર કામગીરી હતી અને બીમ્સ હોસ્પિટલનો તમામ સ્ટાફ વિવેકી અને વિના મૂલ્યે તમામ લોકોની લોકોની સારવાર કરવામાં આવે.